Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning. હું છું સ્વાતિ પટેલ. આજે આપણે શરૂઆત કરીએ આજના એમસીક્યુ સેશનની. તો સૌપ્રથમ આજનો એમસીક્યુ છે કે ઓલેરીકલ્ચર એટલે શું? તો કે ઓલેરીકલ્ચર એટલે કે શાકભાજીનું આપણે વાવેતર કરીએ અને શાકભાજી પાકોનું આપણે ઉત્પાદન કરીએ છીએ, તો એ જે વસ્તુ હોય છે કે જે શાકભાજી સાથે સંકળાયેલી છે, તો એને આપણે ઓલેરીકલ્ચર તરીકે ઓળખીએ છીએ. અને રીંગણીના જે પાન છે એનો આપણને રોગ જોવા મળે છે. તો રીંગણીના પાનમાં જે રોગ જોવા મળે છે કેવો છે? તો કે ગઠિયા પાનનો રોગ. તો જે રીંગણીના પાનમાં આપણને ગઠિયા પાનનો જે રોગ જોવા મળે છે તે શાના લીધે થાય છે? તો કે તે તડતડિયાના લીધે થાય છે. ત્યારબાદ છે લીંબુમાં કયો રોગ એ વિસ્તરણથી થતો રોગ છે? તો લીંબુમાં એ ગુંદરિયા નામનો જે રોગ છે એ વિસ્તરણથી થતો રોગ છે. ત્યારબાદ છે અમૃત ક્રાંતિ એ શાની સાથે સંકળાયેલી ક્રાંતિ છે? તો અમૃત ક્રાંતિ જે છે એ નદીઓના જોડાવા સાથે સંકળાયેલી ક્રાંતિ છે. આપણને ખ્યાલ છે કે અટલ બિહારી વાજપેયી હતા જે ટાઈમે, જે સમયે આપણે શાસનમાં, એ ટાઈમે એને એક પ્રોજેક્ટ લઈને આવ્યા હતા કે બધી જ ભારત દેશની નદીઓ જે છે, નદીતંત્ર, એને એકબીજા સાથે ઇન્ટરલિંક કરવું, કે જે જેનો મેઇન એમ શું હતો ઇન્ટરલિંક કરવાનો? તો કે જે વિસ્તારોમાં ઓછા પાણી હોય છે, સપોઝ કે રાજસ્થાન, તો એ વિસ્તારોમાં પણ હરિયાળી આપણે વાવી શકીએ છીએ અને હરિયાળી ક્રાંતિનું એક ઉદાહરણ ઊભું થઈ શકે છે. કહેવાનો મતલબ એ છે કે એવા જે વિસ્તારો છે કે જ્યાં પાણીની સાવ સુવિધા નથી અથવા તો ખૂબ જ અછત હોય છે, એ એવા વિસ્તારોમાં આપણે પાણી પહોંચાડવાનું અને ત્યાં કૃષિ પાકોનું ઉત્પાદન કરવાનું છે. તો આ એક અટલ બિહારી વાજપેયીનું જે સ્વપ્ન હતું એ હતું. પછી તે સત્તામાંથી નીકળી ગયા, મતલબ બીજી સત્તા આવી ગઈ, તો એ તો પ્રોજેક્ટ જે હતો એ કમ્પ્લીટ થયો નથી. પરંતુ અમૃત ક્રાંતિ જે છે એ મુખ્યત્વે નદીઓના જોડાવા સાથે સંકળાયેલી ક્રાંતિ છે. ઓકે, ત્યારબાદ છે જમીનની ફળદ્રુપતા શાને આધારે છે? તો જમીનની જે ફળદ્રુપતા છે પોષક તત્વોના આધારે છે. આપણે પોષક તત્વોના પ્રકારો વિશે તો માહિતી મેળવી છે કે મુખ્ય પોષક તત્વો, ગૌણ પોષક તત્વો, તો એ જે પોષક તત્વો છે એના લીધે જમીનની ફળદ્રુપતા જળવાયેલી હોય છે. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ કે ક્ષેત્રીય ગ્રામીણ બેંકનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? આપણે ગઈકાલના સેશનમાં વાત કરી હતી કે ગ્રામીણ બેંક કે જેને આપણે રિજનલ રૂરલ બેંક તરીકે ઓળખીએ છીએ, અને એ જે રિજનલ રૂરલ બેંક હતી એની સ્થાપના ક્યારે થઈ હતી? ચલો તમે એની વસ્તુ મને કોમેન્ટ કરજો. ઓકે, મને તો યાદ જ છે પણ તમે યાદ રાખજો. બાકી હમણાં હું બોલવાની જ હતી પણ મને યાદ આવ્યું કે ચલો તમને ક્વેશ્ચન પૂછું. આપણે લાઈવ સેશનમાં નથી એટલે તમારી કમેન્ટ હું લાઈવમાં તો નહીં જોઈ શકતી, પરંતુ તમે મને કમેન્ટ કરજો એટલે હું એ જોઈ લઈશ. ઓકે, ચલો ત્યારબાદ છે નાબાર્ડની સ્થાપના. તો સોરી, અહીંયા જે ગ્રામીણ બેંક જે છે એનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો કે મુંબઈ ખાતે આવેલું છે. તો બે વસ્તુ તમારે યાદ રાખવાની છે, એક તો ગ્રામીણ બેંકનું પણ મુંબઈ ખાતે છે અને નાબાર્ડનું પણ મુંબઈ ખાતે છે, મતલબ બંને બેંકનું એ મુંબઈ ખાતે જ એનું હેડક્વાર્ટર આવેલું છે. અને જે નાબાર્ડ બેંક આપણી જે છે, જે એપેક્સ બોડી છે એગ્રીકલ્ચર જે બેંક તરીકે આપણે ઓળખીએ છીએ, એ નાબાર્ડ જે છે એની સ્થાપના કઈ સમિતિની ભલામણને કારણે કરવામાં આવી? તો એમાં શિવરામન સમિતિ હતી કે જેની ભલામણને કારણે નાબાર્ડની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ છે કયું કીટક ચૂસીને ખાનાર છે? તો થ્રિપ્સ, કે જે ચૂસીને ખાનાર છે. ઓકે, ત્યારબાદ છે કીટકની ત્રીજી અવસ્થા કઈ હોય છે? તો કીટકની ત્રીજી અવસ્થા છે એ કોશેટો હોય છે. આપણે કીટકશાસ્ત્રમાં આ પણ આપણે અવસ્થા ભણેલા છીએ. ઓકે, ત્યારબાદ છે પર્વત માટીમાં કયા તત્વો પુષ્કળ માત્રામાં જોવા છે? પર્વતવાળી જે માટી હોય છે તેમાં જીવાંશ એ પુષ્કળ માત્રામાં આપણને જોવા મળતું હોય છે. ત્યારબાદ છે લાલ માટી એ દેશના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં ફેલાયેલી છે? તો તે અઢાર પોઈન્ટ છ ટકા વિસ્તારમાં લાલ માટી એ દેશના કુલ ભૌગોલિક વિસ્તારમાં ફેલાયેલી છે. ત્યારબાદ છે પ્યોર લાઇન થિયરી કોણે વિકસાવી હતી? તો જોહાન્સને પ્યોર લાઇન થિયરી વિકસાવેલી હતી. ત્યારબાદ છે જે છોડમાં સ્ત્રીકેસર અને પુકેસર ચક્ર એ પુકેસર એ અલગ અલગ પુષ્પમાં જોવા મળતા હોય તો તેવા છોડ છોડને શું કહેવામાં આવે છે? તો મતલબ કે સ્ત્રીકેસર અને પુકેસર એ બંને જે હોય છે તે અલગ અલગ ફૂલમાં જોવા મળે છે, એક જ ફૂલમાં જોવા મળતું નથી, તો એને આપણે એકલિંગાશ્રયી કહેવામાં આવે છે. ત્યારબાદ છે કે કયો જો છોડ ઉભયલિંગાશ્રયી છે, મતલબ નીચેના પૈકી કયો છોડ એ ઉભયલિંગાશ્રયી છે? તો મકાઈ કે જે ઉભયલિંગાશ્રયી છે, કેમ કે મકાઈ જે છે એમાં સ્ત્રીકેસર અને પુકેસર બંને એક જ પ્લાન્ટમાં આપણને જોવા મળે છે. આપણને ખ્યાલ છે કે ટેસલ કે જે મકાઈના ઉપરના ભાગે જોવા મળતો હોય છે એ ટેસલ છે એ શું છે? તો કે પુકેસર ચક્ર, પુકેસર છે. ઓકે, અને ત્યારબાદ આપણે જે ડોડો કહીએ છીએ, સિલ્ક તરીકે જે ઓળખીએ છીએ મકાઈનો ડોડો, એને સ્ત્રીકેસર કહેવામાં આવે છે. તો મતલબ એક જ પ્લાન્ટ ઉપર સ્ત્રીકેસર અને પુકેસર બંને જોવા મળે છે, માટે આપણે એમને ઉભાશ્રય ઉભયલિંગાશ્રયી કહેવામાં આવે છે. ત્યારબાદ છે ખૂણિયા ટપકાનો રોગ શેમાં જોવા મળે છે? તો ખૂણિયા ટપકાનો રોગ એટલે કે એંગ્યુલર લીફ સ્પોટ કે જે આપણને કપાસમાં જોવા મળતો હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજના આપણે એમસીક્યુ સેશન અહીં ખતમ થાય છે. તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.